મને ઘેડનો ઘ ખબર ના હોય તો કઈ વાંધો નહીં, બરાબર છે. મને તો ઘેડનો ઘ હું ઘેડનો કક્કો ને બારાક્ષરી ને બધું જ ABCD શીખવાડનાર જ એ વ્યક્તિ છે જેણે મને કહ્યું છે ઘેડનો ઘ નથી ખબર. હવે તમે અહીંયા ભાજપમાં વયા ગયા એટલે મને ઘેડનો ઘ નથી ખબર. મારો શિક્ષક શિક્ષક દિનના દિવસે આવું ખોટું બોલે? હોય જ નહીં. ગઈકાલે શિક્ષક દિવસ હતો અને શિક્ષક દિવસે શિક્ષક એમ કહે છે કે મારા વિદ્યાર્થીને ઘેડનો ઘ નથી ખબર. મને ક્યાંક ને ક્યાંક શંકા થાય છે કે મારો શિક્ષક આવો હોય, જેણે મને કક્કા બારાક્ષરી બધું શીખવાડ્યું, એ શિક્ષક એમ કહે છે કે આ મારા વિદ્યાર્થીને ઘેડનો ઘ નથી ખબર. એટલે મારા શિક્ષકને હું આજે ધ્યાન દોરું છું કે સાહેબ, આ ગોરાણા અને સિસલીની વચ્ચે જે પુલ છે એને તમે રિપેર કરો. ચીખલોદરા પસવારી વચ્ચે દર વર્ષે ભાદર ફલાંગે છે. શું કામ ફલાંગે છે સાહેબ? તમારું ધ્યાન દોરું છું. ત્યાં છે ને તમે નદીમાં જે ચેકડેમો કર્યા છે ને, આ ચેકડેમો જમીન સપાટી બરાબર કર્યા છે, એટલે નદીને તમે રોકવાનું કામ કર્યું છે. આ ચેકડેમને તોડવો ફરજિયાત છે. આ ચેકડેમમાં તમે બનાવવામાં ભ્રષ્ટાચાર કર્યો, હવે તમે તોડવામાં ભ્રષ્ટાચાર કરો. તમે ભ્રષ્ટાચાર કરો કંઈ વાંધો નહીં, પણ કમસે કમ ત્યાં નદી તૂટતી તો આવશે. તમે આ ચેકડેમને તોડો. આવા એક નહીં 21 ચેકડેમ છે. મને ઘેડનો ઘ ખબર ના હોય તો કંઈ નહીં, પણ 21 ચેકડેમો છે એ મને ખબર છે. એટલે તમે એ 21 ચેકડેમોને પહેલા ધોરણે તોડો સાહેબ.